સુરત શહેરના લાલગેટ પોલીસ મથકની હદમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. તો બિલ્ડર દ્વારા તેમની પર હુમલો કરાયો હોવાનો આક્ષેપ મીડિયા સમક્ષ કર્યો હતો. આ હુમલો ગઈ રાત્રે કરવામાં આવ્યો છે. જોઈએ એક્ટિવિસ્ટ શું કહી રહ્યો છે. સુરત શહેરમાં વારંવાર અસામરિક તત્વો આતંક મચાવે છે. તે સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ જાહિર ઉર્ફે મગર પર એક બિલ્ડર દ્વારા જીવલેણ હુમલો કરાયો હોવાનો આક્ષેપ તેમણે મીડિયા સાથે કર્યો હતો. બિલ્ડર દ્વારા કરાયેલા ગેરકાયદે બાંધકામ અંગે અરજી કરતા બિલ્ડરે તેના પર જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા જહીર મગ્ગરને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે તેઓ શું કહ્યું તે જાણીએ.
ઝહીર હસન ટેલર.
શું થયું તમને?
આ ના સબરેશ મંસૂરી જે છે ને, એ આદમની વાડી પાસે હાજીલાલ બિલ્ડર છે.
તબરેઝ મંસૂરી કોણ છે? હા.
આર્કોલોજીની બાજુમાં પ્લાન એસએમસીમાં પ્લાન પાસ કર્યા વગર સાત માલાનું બાંધકામ કરેલું છે.
હમ.
તેની મેં અરજી આપેલી છે એ સાત આઠ મહિનાથી. તેમાં મને કહે કે તે મારા વિરુદ્ધ અરજી આપેલી છે તો તારી પર હું હુમલો કર, તારું મર્ડર કરાવી નાખીશ. ને આજ રાજે આજ રોજ રાતે મારી પર હુમલો થયેલો રાતે રામપુરા પેટ્રોલ પંપ પાસે.
બીજું?
ને એ અહીંયા દુધારા શેરીમાં બી ત્યાં બી ગેરકાયદેસર બાંધકામ કરી રહેલો છે પાર્કિંગમાં. એટલે એસએમસીના સાહેબો કંઈ કરતા નથી, પૈસા લઈ લે છે એ લોકો.
એસએમ એસએમસીના સાહેબ કોણ છે?
નરેશ કલ્ચર છે, પછી પેલા તેજસ પટેલ હતા. બધાને મેં વારંવાર અરજીઓ કરું છું કે આ રામપુરા વિસ્તારમાં ગેરકાયદેસર સબરેસ મંસૂરી બાંધકામ કરી રહેલો છે. હવે નાગોરીવારમાં અસંધારો લાગે છે, ત્યાં પણ બાંધકામ કરી રહેલો છે. આ અરમાની રેસિડન્ટ મ્યુનિસિપાલિટીમાં પ્લાન જ નથી મૂક્યો ને સાત માલા બનાવેલું છે. એસએમસીના સાહેબોને પૈસા આપે તે લોકો.
હાલ તો લાલગેટ પોલીસ મથકની હદમાં ગેરકાયદે બાંધકામ અંગે અરજી કરનારા પર બિલ્ડર દ્વારા જીવલેણ હુમલો કરાયો હોય આ મામલે પોલીસ તટસ્થ તપાસ કરે તે માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.